જય જવાન જય કિશનના હુકાર સાથે ત્રીસ જેટલા ગામના ધરતીપુત્રો આજી ચાર ડેમના પૂરથી નીચાણવાળા ગામોની હજારો હેક્ટર જમીનનું ધોવાણ કારણેને મુખ્યમંત્રીને રજૂઆત કરશે. હાલાર વિભાગ ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ ખેડૂત સંકલન સમિતિના બેનર હેઠળ બાલંભા ગામે પ્રમુખ દિલીપભાઈ રામપરિયાની આગેવાનીમાં જામનગર જિલ્લાના જોડિયા નજીક આજી ચાર ડેમના પૂરથી નીચાણવાળા ગામો મોરાણા, માધાપર, સામપર, હિરપર, બાલંભા, રણજીતપર, જામસર, ભીમકટા, ઉપરવાસના ગામો બોડાકા, જસાપર, જીરાગઢ, મેઘપર, પીઠડ, રસનાળ, ટીંબડી સહિત ત્રીસ જેટલા ગામના ખેડૂતો હાલમાં અતિવૃષ્ટિ અને આજી ચાર ડેમના પૂરથી નદીના કાંઠા ક્ષેત્રના ધોવાણને કારણે ભારે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે.
આજે ચાર ડેમના દરવાજા ખોલવાથી બાલંબા ગામની જમીનને જે નુકસાન થાય છે એના માટે થઈને આજુબાજુના પાંચ સાત ગામના સરપંચોને એના ભેગા એના પ્રતિનિધિઓ બાલંબા ગામે રામાણી પરિવારના ગેસ્ટ હાઉસમાં આજે બાલંબા ગામના અને એ સિવાય બહારથી પધારેલા પ્રતિનિધિઓ હાજર રહી અને માર્ગદર્શન બધાનું લેવામાં આવેલ અને ગમે સંગઠન બનાવી અને આ આ પ્રશ્ને સરકારમાં રજૂઆત કરવા માટે થઈ અને બધા સહમત થયા છે. એના માટે સમિતિ બનાવવાનું કામ પણ પૂરું કરવામાં આવેલ છે અને બધાનો સાથ સહકાર છે. નુકસાનીમાં કપાસ અને મગફળીને નુકસાની વધારે છે અને કોઈ કોઈ જમીન આમાં બચવામાં બચેલ નથી. બધાને નુકસાન, બધા ખેડૂતોને નુકસાન થયેલ છે. તો આ નુકસાની માટે થઈને સર્વે કરવાનું એ કંઈ કામ એ પૂરું થઈ ગયું છે. હવે એના ફોર્મ બોર્મ ભરવાનું સરપંચ શ્રી હિતેશભાઈ બાલંબા ગ્રામ પંચાયતની કચેરી બપોર ત્રણ વાગ્યા પછી આ કાર્ય ચાલુ કરશે અને બધાને સંતોષ થાય એ જાતનું કરવાનું થાય છે.
ચાલુ વર્ષે ઓગસ્ટમાં થયેલા અતિવૃષ્ટિને કારણે આજી એક, આજી બે, આજી ત્રણ, આજી ચાર ડેમ ઓવરફ્લો થતા તેનું પાણી ખેતરોમાં પ્રવેશી ગયું હતું. આના કારણે ખેડૂતોના મુખ્ય પાકો જેવા કે મગફળી, કપાસ, એરંડા, તુવેર, અડદ અને ગુવારને ભારે નુકસાન થયું છે. બાગાયતી પાકો પણ પાણીના પ્રવાહમાં તણાઈ ગયા છે.
આજી ચાર ડેમ છે એમાં જે પાણી છોડવામાં આવ્યું તે નીચેના ગામ બાલંબા, સામપર, માધાપર, હીરપર, બાલંબા બધા ગામમાં જે ખેતરોની જે ખેડૂતના જે ખેતરો છે એને ધોવાણ થયું છે. જે સમજો કે આપણે સમજીએ છીએ કે મોલ છે આપનો જે વાવેતર કર્યું એ તો નુકસાન તો ઠીક, પણ જે ખેડૂતના જે ખેતર જે ધોવાઈ ગયા છે એ બહુ નુકસાની થઈ છે. જ્યારથી આ ડેમ થયો ત્યારથી વર્ષ જ્યારે જ્યારે ડેમમાં પાણી છોડવામાં આવે ત્યારે પણ આ નુકસાન થાય છે. તો આપણે સરકારને રજૂઆત કરવાની થાય છે કે ભાઈ અમને ગમે તે રીતે આનો રસ્તો કરી ટેકનિકલ ઇજનેર રીતે તમે ગમે તે પ્લાન કરો કે ખેડૂતને નુકસાન ન થાય એવું આપણે એની કણે સરકાર કણે માંગણી કરી છે અને સરકાર કણે વારવાર રજૂઆત કરવાની છે. અમે આ સમાજે બધે નિર્ણય કર્યો છે.
આજી ચાર ડેમના પૂરથી નદીના કાંઠા ક્ષેત્રના ધોવાણને કારણે ત્રીસથી વધુ ગામોના ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પોતપોરની જમીનને થયેલા નુકસાન અંગે મળેલી મિટિંગમાં ધરતીપુત્રો પર આવેલ અતિવૃષ્ટિના મારાથી સરકારમાં યોગ્ય રજૂઆત કરી આજી ચાર ડેમના પૂરથી નદી કાંઠા ક્ષેત્રના ધોવાણને કારણે થતા નુકસાન અંગે નિરાકરણ લાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવતા દિવસોમાં ગાંધીનગર ખાતે ધરતીપુત્રોની મોટી સંખ્યામાં વિસ્તૃત માહિતી સાથે લેખિતમાં રજૂઆત કરવામાં આવશે.
કડિયા ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના છત્રીસ ગામોના આગેવાનોની એક મિટિંગ બાલંબા મુકામે બોલાવેલી છે. જેનો હેતુ હતો કે નદી કાંઠે આજે ચારના સાત ગામનું જે ધોવાણ થાય છે એ હેતુ માટેથી છત્રીસ ગામના આગેવાનો કડિયા સમાજના ભેગા થયેલા અને સરકારશ્રીમાં રજૂઆત કરવા માટે એની એક સમિતિની રચના કરવામાં આવે છે. એ રચનાની વરણી બપોર પછી ત્રણ વાગ્યા બાદ કરશે અને સરકાર સુધી પ્રશ્નોની વાચા આપે અને કાયમી જે આ ખેડૂતનું ધોવાણ અને મોલ પાક નિષ્ફળ જાય છે એના કાયમી નિકાલ માટે સરકારને જાણ કરી અને એની રજૂઆત કરી અને એને યોગ્ય નિકાલ કરવા સરકારશ્રીને રજૂઆત કરશે અને યોગ્ય ન લાગે અને એની કાંઈ નિકાલ ન થાય તો આગળ જતા સમયમાં એનો નિર્ણય સમિતિ યોગ્ય દિશામાં લેશે અને એનું પરિણામ કંઈક સારું લાવે એ માટે એના નિર્ણયો સમિતિના છત્રીસ ગામોના એકમત જૂથ થઈ અને કરવામાં આવશે.
આ ઉપરાંત હાલમાં જમીનોના સેઢા તૂટી ગયા છે અને જમીનમાં ધોવાણ થવાથી વોકરા પડી ગયા છે. જમીનો પરથી બહારથી આવેલ માટી, પથ્થરો અને અન્ય કચરાના ઢગલા થઈ ગયા છે. આવી વિપત્તિ છેલ્લા વીસ વર્ષથી આ પાણીના મારને અમે ખેડૂતો સહન કરતા આવીએ છે, જેના કારણે ખેડૂતો પાસે પુનર્વસન માટે પૂરતું સાધન નથી. સરકાર દ્વારા બનાવેલ અધકચરા બંધ પાળા તૂટી જવાને કારણે સરકારી નાણાંનો દુરુપયોગ થયો છે અને ખેડૂતોની હાલત કફોડી બની છે.
ઉપર સત્યાવીસ તારીખના રોજ ડેમમાં પુષ્કળ પાણીની આવક થતાં રાત્રે સાડા નવે વાગે ડેમના પાટિયા પહેલાં દસ પાટિયા ખોલેલ, ત્યાર પછી અઢાર પાટિયા ખોલેલ અને સવાર પડતા અઠ્ઠાવન અઠ્ઠાવન ગેટ ખોલતા પુષ્કળ પાણીનો નિકાલ કરતા નીચેના ગામની સરેરાશ જમીન સોએ સો ટકા સંપૂર્ણ રીતે નદી છલવા નદીની છલકાતા સંપૂર્ણ જમીન નાશ થઈ ગઈ છે. ખૂબ ધોવાણ થયું છે, પાક સંપૂર્ણ ફેલ થયો છે. સરકારને અમારી નમ્ર અરજ છે કે આ જેમ બને તેમ જલ્દી સર્વે કરી અને પાણીનો કેવી રીતના નિકાલ ભવિષ્યમાં બીજી વાર આવું ન બને એના માટે પાણીનો કેવી રીતના નિકાલ કરવો એની સંપૂર્ણ રીતે તૈયારી કરી અને પાણીનું બરોબર રીતે કોઈ પણ ખેડૂતને નુકસાની ન થાય અને સારું એવું વળતર મળી રહે. હાલ ખેડૂતને હવે નવો પાક તો શિયાળુ પાક જ વાવવાની ગણતરી રહે, તો તે પહેલાં કંઈક જમીનનું લેવલ કરી અને ખેડૂતને પોસાય તેવી રીતના વળતર મળે અને જમીન બરોબર લેવલિંગ થઈ જાય એ રીતનું તાત્કાલિક ધોરણે કામ હાથમાં લે તો બધા ખેડૂતો પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે, નકર ખેડૂતને અત્યારે મરવાનો વારો આવેલ છે. અને બાલંભા માધાપર શામપરની તો જમીન સંપૂર્ણપણે અમે વ્યક્તિગત જઈને જોયેલ છે, સંપૂર્ણ જમીન નાશ થઈ ગઈ છે. તો સરકારને બંને બાજુના કાંઠા બાંધી ઊંચા બનાવી પાણાનું પેચિંગ કરી અને હરખી રીતે બનાવે તો જ આ પ્રશ્ન સોલ્વ થાય એમ છે, નકર વર્ષો વર્ષ આનંદ પ્રશ્ન આવીને ઊભો રહે.
ખેડૂતો સરકાર પાસેથી તાત્કાલિક સહાય, ધોવાણ થયેલ જમીનને સરખી કરવા માટે સાધન સામગ્રી, ખેતરો અને વાડીએ જવાના રસ્તાઓનું સમારકામ, આજી ચાર નદીના પટ વિસ્તારમાંથી રેતી કાઢવાની લીઝ બંધ કરવા, પાક અને જમીન ધોવાણની બાબતે સર્વે કરી નુકસાની મુજબ સહાય ચૂકવવા, નદીમાં જતી રહેલ જમીન અને તણાઈ ગયેલ સાધન સામગ્રીનું વળતર આપવા વિનંતી કરી રહ્યા છે. ખેડૂતોએ ઘણી આશાઓ સાથે મોંઘા ભાવના બિયારણ, ખેડ ખાતર કરી પાકની માવજત કરી, પરંતુ આકાશી આફતને કારણે પાકને નુકસાની થતા ખેડૂતોના તમામ ખર્ચ એળે જવા પામ્યા છે અને ખેડૂતો ક્યાંક મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે. હાલમાં પણ ડૂબેલા પાક જોઈ જાણે વરસાદી પાણીમાં ખેડૂતોની તમામ મહેનત પાણીમાં ડૂબતી હોય તેવા હૃદયદ્રાવક દૃશ્યો સર્જાયા છે અને ખેડૂતો હવે સરકાર પાસે સહાયની ગુહાર કરી રહ્યા છે.
સરકાર તો આશ્વાસન આપે છે, પણ વાલી ખેલે સરકાર એમ જ કહે છે આજે ખેલે પાણી નહીં છોડી, વળી પાંચ વર્ષ પછી બધું એકારે નાલા ખોલી નાખે. હવે નદીની પચીસ ટકા નદીનું પાણી હમાય એમ છે અને ડેમમાં સો ટકા પાણી છે, તો સો સો ટકા છોડી નાખે એટલે પાણી ક્યાં જાય? કાંઠા છલવાના ને જમીનનું ધોવાઈ જવાની, બધું ખેતાન મેદાન થઈ જવાનું, આ છે નિયમ. બાકી નદી પચીસ ટકા છે તો એમાં વીસ ટકા પચીસ પંદર ટકા પાણી છોડે તો હમાય, માનવા જેવી વાત છે. પણ સો એ સો ટકા પાણી ખોલી અને નદીને ઓવરફ્લો કરી અને જમીન બધી ધોઈ નાખે અને ખેડૂતની આજીવિકા વિકાસ છે, જે જમીન જે એના ઉપર નભે છે ખેડૂત, અને તો ભાઈ કોઈ રોઈ શકે એનો હૃદય રોવે છે અને માણસોને સાનો રાખવાની આપણામાં હિંમત બી નથી, કારણ કે આપણે જોઈ અને આપણે બી એમ થાય છે કે કેવું દ્રશ્ય છે, ત્યાં જઈને જોવે, રાજકારણી કોઈ આવે, આપ સારા માણસો આવે અને એનું નિરાકરણ કરે તો એ લોકોને ખબર પડે કે કાંઈ નથી લાગતું તોય બી એના દિલમાં ઘા લાગશે કે હા, ખેડૂતની વેદના કેવી છે.
ખેડૂતો જણાવી રહ્યા છે, ઘણી આશાઓ સાથે વિવિધ પાકોનું મોટા ખર્ચ કરી વાવેતર કર્યું હતું કે સિઝન સારી જશે તો આવનાર તહેવાર સારા જશે, પરંતુ વરસાદી પાણીમાં પાક ડૂબી જતા ખેડૂતોની તમામ આશાઓ પાણીમાં ડૂબતી જોવા મળી રહી છે. ત્યારે હોંતેર કાલાવડ બેઠકના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, તાલુકા વિકાસ અધિકારી જોડિયા તાલુકા પંચાયત, જિલ્લા વિકાસ અધિકારી જામનગર જિલ્લા પંચાયત, જામનગર જિલ્લા કલેક્ટર ને ખેડૂતો નિષ્ફળ પાક હાથમાં લઈ સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે કે ના માત્ર પાક નુકસાન પરંતુ જમીન ધોવાણનું પણ સર્વે કરવામાં આવે અને યોગ્ય સહાય ચૂકવવામાં આવે. કેમેરામેન ધીરેન રાઠોડ, હિતેશ કુમાર રાઠોડ, રાજકોટ.